ગુજરાત રાજ્યની અંદર અષાઢી માહોલ જામેલો જોવા મળ્યો છે અને અષાઢી માહોલની વચ્ચે અનેક વિસ્તારોની અંદર વરસાદે ધબડાટી બોલાવેલી જોવા મળી છે. આજે પણ રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે આજની રાત્રિ દરમિયાન અનેક વિસ્તારોમાં ગુજરાતમાં આભ ફાટી શકે છે. જળબંબાકાર વરસાદ વરસવાને લઈને ગુજરાત ઉપર મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. હાલ ગુજરાત રાજ્ય ઉપર સાયક્લોનિક સિસ્ટમ વાવાઝોડું તીવ્ર બનીને ત્રાટકેલું જોવા મળ્યું છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલું વાવાઝોડું વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારોથી ટકરાઈને નાગપુરના વિસ્તારોની અંદર આવ્યું હતું અને ત્યાંથી આ વાવાઝોડું આગળ વધીને અત્યારે ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાઈને પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. જેના લીધે આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે અને ગાજવીજ સાથે અતિ ભારે વરસાદ પડવાને લઈને ગુજરાત ઉપર મોટી આગાહી હાલ માટે મિત્રો કરવામાં આવી છે. હાલ ગુજરાત રાજ્યની અંદર વરસાદીય માહોલ છવાયેલો જોવા મળ્યો છે, જેમાં પણ પાછલા ચોવીસ કલાકની અંદર ગુજરાતની અંદર મેઘરાજાએ જળબંબાકાર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર બસો ને ચૌદ તાલુકાની અંદર અતિ ભારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. જેમાં ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર સૌથી વધારે વરસાદ પડેલો જોવા મળ્યો છે અને સુરતની અંદર ઉમરપાડાના વિસ્તારોમાં ચૌદ ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર નદી નાળા છમકાયેલા અને છલકાયેલા જોવા મળ્યા છે. આમ રાજ્યની અંદર પાછલા ચોવીસ કલાકની અંદર તરબોળ વરસાદનો માહોલ ગુજરાતમાં જોવા મળ્યો છે. સાથે સાથે ચોવીસ કલાક દરમિયાન એક બસો ને ચૌદ તાલુકાની અંદર અતિભારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આમ ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાકમાં મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે. તો અનેક વિસ્તારોની અંદર ચાર ઇંચથી લઈને ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાકની અંદર ચાર ઇંચથી લઈને સાત ઇંચ સુધીનો પણ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. જેમાં ભરૂચના વિસ્તારોની અંદર પણ ખાસ કરીને સાત પોઈન્ટ છપ્પન ટકા સુધીનો વરસાદ જોવા મળ્યો છે. નર્મદાની અંદર ગરુડેશ્વરની અંદર પણ છ ટકા સુધીનો વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે. આમ ગુજરાતના અનેક પંથકોની અંદર પાછલા ચોવીસ કલાકમાં મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે અને અત્યારે સિસ્ટમનો પટ્ટો આ વિસ્તારોની અંદર લંબાઈને પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે અને સાથે જ અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો અત્યારે ગુજરાત ઉપર તીવ્ર અસરો કરતા જોવા મળ્યા છે અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર તોફાની પવન સાથે અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને પણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર મોટીને મહત્વની આગાહી જાહેર કરવામાં આવી રહી છે. આગાહીની સાથે સાથે ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન તીવ્ર વરસાદને લઈને એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આગામી ચોવીસ કલાકની અંદર પણ ફરી એકવાર મેઘરાજા ગુજરાતની અંદર તૂટી પડે તેવી આગાહી હાલ માટે દર્શાવવામાં આવી રહી છે. તો ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન કયા કયા વિસ્તારોની અંદર અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, સિસ્ટમનો પટ્ટો કયા વિસ્તારોની અંદર ભારે અસર કરી શકે છે, સાથે જ આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર હજી પણ આ સિસ્ટમોની અસરોને જોતા કેવું વાતાવરણ જોવા મળશે મિત્રો, જે અંગે સંપૂર્ણ માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોના અંત સુધી જરૂરથી મિત્રો બન્યા રહેજો. સિસ્ટમનો પટ્ટો તમે જોઈ શકો છો કે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેમાં આજે સિસ્ટમના પટ્ટો આ વિસ્તારોની અંદર લંબાયો હોવાના કારણે આજે ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, નાગપુર, હૈદરાબાદ, બેંગલુરુ, મુંબઈની સાથે ગુજરાતના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટની સાથે યલો એલર્ટ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર જાહેર કરવામાં આવી રહ્યું છે. અને જેમાં પણ ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને જેમાં દસ ઇંચથી લઈને પંદર ઇંચ સુધીનો વરસાદ આજે ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. તો રાત્રિ દરમિયાન કચ્છના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે મેઘમહેર થવાને લઈને આગાહી જાહેર કરવામાં આવી છે, જેમાં કચ્છની અંદર રાપરના વિસ્તારોની અંદર, બાડેલીની સાથે ગાંધીધામના વિસ્તારોમાં અતિ ભારે મેઘતાંડવ થવાને લઈને ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ અને રેડ એલર્ટ પણ રાપરના વિસ્તારોની અંદર હાલ જાહેર કરવામાં આવ્યું છે. આમ કચ્છના વિસ્તારોની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળ્યા છે અને કચ્છના આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર જોર પણ અત્યારે વધતું જોવા મળ્યું છે. આમ કચ્છની અંદર રાત્રિ દરમિયાન રાપર, ગાંધીધામ અને માડેલીના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળશે. જોકે તેની સાથે સાથે માંડવી, નળિયા, લખપત અને ખાવડ વિસ્તારોની અંદર મધ્યમ વરસાદની આગાહી રાત્રિ દરમિયાન કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રની અંદર પણ રાત્રિ દરમિયાન બારે મેઘ ખાંગા થાય તેવી રીતે વીજળીના ચમકારા સાથે અને ગાજવીજને કડાકા ભડાકા સાથે સૌરાષ્ટ્રના અનેક પંથકોની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને પણ રાત્રિ દરમિયાન મોટી આગાહી જાહેર કરવામાં આવી છે. સિસ્ટમનું તીવ્ર દબાણ અને ભારે જોર અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં, જેમાં દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદરના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદનું જોર વધતું જોવા મળ્યું છે.
જૂનાગઢના પંથકોની અંદર પણ વાતાવરણની અંદર મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે અને તમે જોઈ શકો છો આ સંપૂર્ણ વિસ્તારોમાં અત્યારે સિસ્ટમનું તીવ્ર દબાણ બનીને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું ભારે દબાણ અને તીવ્ર જોર વધતું જોવા મળી રહ્યું છે, જેમાં આજે સુરેન્દ્રનગર, ચોટીલા, મોરબીના વિસ્તારની સાથે બોટાદના જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને પણ તીવ્ર રેડ એલર્ટ આજની રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કરવામાં આવી રહી છે. સાથે સાથે દરિયા કિનારાની અંદર અલંગનો વિસ્તાર, ભાવનગર, અમરેલી, જસદણ, બોટાદ, જુનાગઢના પંથકોની અંદર, મહુવાના વિસ્તારોની અંદર, ઉના, વેરાવળના પંથકોની અંદર અને જામનગરના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન સાર્વત્રિક વરસાદ જોવા મળશે. વીજળીના ચમકારા, ગાજવીજ સાથે અને ભારે પવનની તીવ્રતા સાથે વાવાઝોડું ટકરાવવાની સાથે જ રાજ્યની અંદર સિસ્ટમનું તીવ્ર જોર વધવાના કારણે અતિ ભારે મેઘતાંડવ આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. પાછલા ચોવીસ કલાકની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર મેઘરાજાએ અતિ ભારે આબ ફાટ્યું હોય તેવી રીતે ચૌદ ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી પાણીના દ્રશ્યો જોવા મળ્યા છે. આજની રાત્રિ દરમિયાન પણ ગાજવીજ સાથે તીવ્ર વરસાદ જોવા મળશે, જેમાં જાંબુચર, કરજણનો વિસ્તાર, સિનોર, ભરૂચના વિસ્તારોની અંદર, દહેજનો વિસ્તાર, ડેડિયાપાડાના વિસ્તારોની અંદર, ઉમરપાડાના વિસ્તારોની અંદર પણ કાલની જેમ આજે પણ તીવ્ર વરસાદ જોવા મળી શકે છે. વાંકલનો વિસ્તાર, કોસંબાના વિસ્તારોની અંદર, સુરતના વિસ્તારોની અંદર, બારડોલી, વ્યારાનો વિસ્તાર, નવસારીની સાથે તાપી અને ડાંગના વિસ્તારોની અંદર, બીલીમોરાના વિસ્તારોની અંદર વાતાવરણ પલટાતું જોવા મળ્યું છે. વનસાડાના વિસ્તારની અંદર આહવાની સાથે સાપુતારા અને વલસાડના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન તીવ્ર ગાજવીજ મજબૂત બનતી જોવા મળશે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને આજે પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ અરબ સાગરમાંથી ફૂંકાતા તીવ્ર પવનોની ગતિવિધિઓ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે અસરો કરતી જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો કે અત્યારે અરબ સાગરના દરિયામાંથી અત્યંત તીવ્ર અને ઘાતક પવન આગળ વધીને સૌરાષ્ટ્રના વિસ્તારોની સાથે સાથે દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારોની અંદર ભારે અસર અત્યારે કરતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમનો સ્ટ્રફ સિસ્ટમની સ્ટ્રફ લાઇન આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન અતિ ભારે મેઘતાંડવ લે અતિ ભારે મેઘતાંડવ લઈને આવી શકે છે અને આ પટ્ટાની અંદર રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે અતિ ભારે મેઘતાંડવ થવાને લઈને વીજળીના ચમકારા સાથે બારે મેઘખાંગા થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે અને રાત્રિ દરમિયાન મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારે જોર વધતું જોવા મળશે અને જેમાં પણ અહેમદાબાદનો જિલ્લો, ધોળકા, નડિયાદની સાથે ખંભાતના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે રાત્રિ દરમિયાન તીવ્ર વરસાદ પડવાને લઈને ભારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આમ આજની રાત્રિ દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે તીવ્ર વરસાદ ખાબકતો જોવા મળી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે, જેમાં દાહોદનો વિસ્તાર, છોટા ઉદેપુર, લુણાવાડા, ગોધરાનો વિસ્તાર, વડોદરાના જિલ્લાની અંદર, અહેમદાબાદના જિલ્લાની અંદર, ધોળકા, નડિયાદ, ખંભાતની સાથે સાથે આજે બોડેલીના વિસ્તારોની અંદર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા અને વીજળીના ચમકારા સાથે અતિ ભારે મેઘતાંડવ થવાને લઈને મધ્ય ગુજરાત માટે પણ મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમનું ધીમું ધીમું જોર અત્યારે જોવા મળ્યું છે. ભારે વરસાદ નહીં પરંતુ મધ્યમને ધીમો વરસાદ આજે ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે ધીમો ને હળવો વરસાદ રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. જેમાં થરાદના વિસ્તારોની અંદર, પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના વિસ્તારોની અંદર ધીમા અને હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર હળવો વરસાદ રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર જોવા મળશે તેવું અનુમાન મૂકવામાં આવ્યું છે. આમ ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન અતિભારે વરસાદને પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. જો કે આવતીકાલ દરમિયાન સિસ્ટમનું જોર ધીમે ધીમે આગળ વધીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને કચ્છના વિસ્તારોની અંદર ભારે જોર દર્શાવતું જોવા મળી શકે છે અને જેના કારણે આવતીકાલ દરમિયાન કચ્છના પંથકોની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ અતિભારે વરસાદ આવતીકાલ દરમિયાન જોવા મળશે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. અને રાત્રિ દરમિયાન, કાલની રાત્રિ દરમિયાન કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર અને ઉત્તર સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે મેઘ ખાંગા થયા હોય તેવી રીતે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને અતિ ભારે વરસાદ કાલે પણ કચ્છના પંથકોની અંદર અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર કાલે પણ ગાજવીજ સાથે રાત્રિ દરમિયાન તીવ્ર વરસાદ જોવા મળશે જેવી પણ આગાહી કાલ માટે પણ ગુજરાતને લઈને હાલ મિત્રો દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની તાજી નવીને પળપળની માહિતી દોસ્તો સૌપ્રથમ અને રોજ રોજ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને તમામ દર્શક મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.